KIM ટ્રસ્ટ સંચાલિત એસ પી એમ ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલમાં એસ એસ સી અને એચ એસ સી ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનો વિદાય તેમજ શુભેચ્છા સમારંભ યોજાયો. મોટામિયા માંગરોલ મુકામે આવેલ કાયેમુલ ઇસ્લામ મદરેસા ટ્રસ્ટ સંચાલિત એસ પી એમ ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલમાં એસ એસ સી અને એચ એસ સી ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનો વિદાય તેમજ શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં એસ એસ સી અને એચ એસ સી ના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શરૂઆત તિલાવતે કુરાનથી થઈ હતી, ત્યારબાદ પ્રાર્થના રજૂ કરાઈ હતી. પ્રાસંગિક પ્રવચનોમાં એસ એસ સી અને એચ એસ સી ના વર્ગ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પરીક્ષાલક્ષી જરૂરી માર્ગદર્શન આપી ખૂબ શુભેચ્છાઓ પાઠવી, જીવન ઉપયોગી ઘણી બાબતોની માહિતી આપી હતી. આ તબક્કે પોતાના પ્રતિભાવોમાં શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ પણ પોતાના શાળા દરમિયાનના અનુભવો વર્ણવ્યા હતા. એસ પી મદરેસા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય નજમુનનિશાબેન ઉઘરાતદાર અને એસ પી મદરેસા બોયઝ હાઈસ્કૂલના આચાર્ય દ્વારા પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને આશીર્વાદ આપતા વિદ્યાર્થી કાળને માનવ જીવનનો સર્વશ્રેષ્ઠ કાળ ગણાવ્યો હતો અને તેઓએ વિદ્યાર્થીઓને જીવનમાં ખૂબ સિદ્ધિઓ હાંસલ કરી પોતાનું, સમાજનું અને શાળાનું નામ રોશન કરવા અભિપ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે મહમ્મદભાઈ રાવત ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.